શ્રીસંતરામ મંદિર પાદરાના નવનિર્મિત શિખરનો પચીસમો રજત મહોત્સવ નિમિત્તે સર્વરોગ નિદાન અને નેત્ર ચિકિત્સા, મફત મોતિયા ઓપરેશન અને મફત ચશ્મા વિતરણનો કાર્યક્રમ યોજાયો. સંતરામ મંદિર નડિયાદના વર્તમાન પરમ પૂજ્ય મહંત રામદાસ મહારાજના શુભ આશીર્વાદ સહ શ્રી સંતરામ પાદરાના નવનિર્મિત મંદિર શિખરનો રજત મહોત્સવ તેમજ વાર્ષિકોત્સવ નિમિત્તે વિવિધ સેવા કાર્યો યોજાઈ રહ્યા છે, જેમાં ત્રેવીસ માર્ચ રવિવારના રોજ આંખો અને અન્ય રોગનો કેમ્પ નડિયાદ સંતરામ નેત્ર હોસ્પિટલ દ્વારા યોજાયો હતો. આ સમગ્ર કાર્યક્રમ પાદરા સંતરામ મંદિરના મહંત પૂજ્ય રામદાસ મહારાજના માર્ગદર્શનના ઉત્સવ સમિતિ અને ભક્ત મંડળ દ્વારા થઈ રહ્યો છે. આ નેત્ર મેડિકલ કેમ્પમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો.
શ્રી સંતરામ મહારાજ કી જય. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભાશીર્વાદ તથા વર્તમાન મહંત શ્રી રામદાસજી મહારાજના આશીર્વાદથી પાદરા સંતરામ મંદિરના રજત મહોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક સેવાકીય પ્રવૃત્તિઓનું આજે શરૂઆત થઈ રહી છે. ત્યારે આજે શરૂઆતના દિવસે બ્લડ ડોનેશન કેમ્પ, આજે આંખોને લગતા વિવિધ રોગના નિદાનનું કેમ્પ છે. એમાં મફત ચશ્મા અને મફત આંખના ઓપરેશનની સુવિધા આપવામાં આવશે. આ સમગ્ર કાર્યક્રમ સંતરામ નેત્ર ચિકિત્સાલય નડિયાદ દ્વારા આયોજિત છે અને દરરોજ નિમિત્તે વિવિધ કાર્યક્રમો જુદા જુદા થશે. એમાં દરેકને ભાગ લેવા માટે અનુરોધ છે. સર્વને મારા જય મહારાજ.